ભરૂચની દુધધારા ડેરીની પ્રતિષ્ઠા, વર્ચસ્વ, અસ્તિત્વની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની પતંગ પેનલનો પરચમ લહેરાયો. ભાજપ વર્સેસ ભાજપની ગુજરાતના સહકારી ક્ષેત્રે સૌથી કેન્દ્રીય સ્થાને રહેલ ચૂંટણીમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલને વ્હાઇટ વોશ. પંદર બેઠકો પર યોજાયેલી ચૂંટણીમાં દસ ઘનશ્યામ પટેલ, ત્રણ મહેશ વસાવા અને અરુણસિંહની પેનલમાં એક મહિલા જીતી, એક ઉમેદવાર બિનહરીફ. પૈસા પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં પુરુષાર્થનો વિજય, આગામી ડેરીના વિકાસનો રોડમેપ તૈયાર: ઘનશ્યામ પટેલ. અમે અમારી લડત ચાલુ જ રાખીશું, આ હાર નથી: અરુણસિંહ રાણા. હવે ભરૂચ અને નર્મદા જિલ્લામાં તમામ સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં બે પેનલ જ ઉતરશે, આ મતદારોનો વિજય: મહેશ વસાવા. એક કે બે મતથી વિજય વિજય ના કહેવાય કે ના અમારી હાર: જિગ્નેશ પટેલ. ભાજપે આપેલા પંદર મેન્ડેટમાંથી અગિયાર ઉમેદવારોની જીત, ચારની હાર. ભરૂચની દૂધધારા ડેરીની યોજાયેલ ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલ અને તેમની પેનલનો દબદબો જોવા મળ્યો હતો, જ્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલનો રકાસ થયો હતો. ભરૂચની દૂધધારા ડેરીની રસાકસીભરી ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલનો પરિવાર દબદબો જોવા મળ્યો છે. દૂધધારા ડેરીની ચૌદ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં તમામ બસો છન્નું મતદારોએ મત અધિકારનો ઉપયોગ કરતા સો ટકા મતદાન નોંધાયું હતું, ત્યારે આજ રોજ સવારથી આયોજન ભવન ખાતે મત ગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મત ગણતરી પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો, ત્યારે તબક્કાવાર પરિણામો આવતા ગયા. ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની ભવ્ય જે થઈ હતી, તો તેમની પેનલના દસ ઉમેદવારોનો પણ વિજય થયો હતો. આ તરફ અપક્ષ ચૂંટણી લડી રહેલા પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની હાર થઈ હતી, તો બીજી તરફ તેમની પેનલના ત્રણ અપક્ષ ઉમેદવારોનો વિજય થયો હતો. ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલના ફાળે માત્ર બે બેઠક આવી હતી, જેમાં એક બિનહરીફ રહી હતી. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બંને દિગ્ગજો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલ વચ્ચે જંગ હતો. ચૂંટણીની જાહેરાતથી ભારે રસાકસીભર્યો માહોલ જોવા મળી રહ્યો હતો, પરંતુ સત્તર વર્ષની ડેરીના ચેરમેન એવા ઘનશ્યામ પટેલે તેમનું વર્ચસ્વ સાબિત કરી બતાવ્યું હતું. પરિણામો અંગે ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે મતદારોએ ધાકધમકી અને પૈસાની રાજનીતિને જાકારો આપ્યો છે. તેમની ભવ્ય જીત થતાં આગામી સમયમાં ડેરીના વિકાસ માટે કાર્યો કરવામાં આવશે. આ તરફ ચેરમેન પદના દાવેદાર ગણાતા જિગ્નેશ પટેલની પણ હાર થઈ હતી. ધારાસભ્ય અરુણસિંહ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મોટાભાગની તમામ બેઠકો પર હારનું અંતર માત્ર બેથી ત્રણ મતનું જ છે, ત્યારે આવનારા સમયમાં પશુપાલકોના પ્રશ્નોને લઈને મક્કમતાથી લડત આપવામાં આવશે. અરુણસિંહ રાણાએ હારનો સ્વીકાર કર્યો હતો. દૂધધારા ડેરીની ચૂંટણીની મતગણતરીમાં એક ટ્વિસ્ટ પણ જોવા મળ્યો હતો. વાગરા બેઠક પર બે ઉમેદવારો વચ્ચે ટાઈ પડી હતી, જેમાં બાળકી પાસે ચિઠ્ઠી ઉપાડવામાં આવતા ઘનશ્યામ પટેલની પેનલના ઉમેદવાર સંજયસિંહ રાજનો ભવ્ય વિજય થયો હતો. તમામ વિજેતા ઉમેદવારોને તેમના ટેકેદારોએ વધાવી લીધા હતા. ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી જીતનું જશ્ન મનાવાયું હતું.
દુધધારા ડેરીની ચૂંટણી ભાજપના જ બે દિગ્ગજ નેતાઓ વચ્ચે અસ્તિત્વનો જંગ બની ગઈ હતી, જેમાં છેલ્લા સત્તર વર્ષથી ચેરમેન એવા ઘનશ્યામ પટેલે ફરી બાજી મારી છે, ત્યારે પુનઃ એકવાર તેમનું ચેરમેન બનવું નિશ્ચિત લાગી રહ્યું છે.
ભરૂચ જિલ્લા દૂધધારા સંઘની જે આજે રિઝલ્ટ હતું, એની અંદર વાગરા ઝોનની અંદર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી ઉમેદવાર હતો. ભારતીય જનતા પાર્ટીની આજે જીત થયેલી છે. તેર તેર મત મળેલા, પણ છતાં અધિકારીના નિયમ પ્રમાણે ચિઠ્ઠી નાખીને ચિઠ્ઠીની અંદર નાની બાળકી હોય ચિઠ્ઠી ખેંચાવતા એમાં હું વિજેતા થયેલો છે. એ બદલ આભાર.
કેટલા વર્ષથી તમે સતત વિજેતા થતા હો છો?
હું ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર જીતેલો. પાંત્રીસ વર્ષથી જીતતા ઉમેદવારને હું અરવીને જીતેલો છું.
જી.
બાર ઝોનના, પહેલેથી કહું, ભરૂચ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીમાં બાર ઝોનમાંથી અગિયાર ઝોનની ચૂંટણી થઈ. અગિયારે અગિયાર ઉમેદવારો આપણા વિજેતા થયા છે. એક ઉમેદવાર બિનહરીફ થયા હતા. આ ચૂંટણીનો જે ભવ્ય વિજય થયો છે એ અમારી ભારતીય જનતા પાર્ટીને જાય છે. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે અમને મેન્ડેટ આપ્યો. સાથે સાથે અમારા પ્રદેશ મહામંત્રી આદરણીય રત્નાકરજીએ પણ અમને સમર્થન આપ્યું, હૂંફ આપી અને પરિણામે એમાં જીતી શક્યા છે. તો ખરેખર યશ આ ભારતીય જનતા પાર્ટીને જાય છે. સાથે સાથે મારા પશુપાલક મિત્રો અને મારા જે મતદાર ભાઈઓ, ખરો રંગ તો એ લોકો લાવ્યા છે, તો તેઓ પણ આ જીતના યશ ભાગી છે.
ઘનશ્યામભાઈ, જે રીતે જોવામાં આવે તો મેન્ડેટ માટેની પહેલેથી ખૂબ રસાકસી રહી હતી. મેન્ડેટ વાળા એમના ઉમેદવારો પણ જોખમમાં રહ્યા, પરાજિત થયા. શું કહેશો, ભૂમિકા મેન્ડેટની રહી ખરી?
જો મેન્ડેટની ભૂમિકા ખરેખર રહી છે એમ કહું તો પણ ખોટું નથી, પણ આટલા વર્ષોનો વહીવટ અને મતદારો સાથેનો સીધો સંપર્ક અને પ્રેમ ભાવથી જે વહીવટ કર્યો છે એનું આ પરિણામ છે. બાકી સામે પક્ષે દાદાગીરી, પૈસાની રેલમછેલ, નોકરીઓ આપવાનું કામ અને જેટલા પણ વાત કરું એ ઓછા પડે એ પ્રકારનું વાતાવરણ સામેથી ક્રિએટ થયું હતું. પણ કોઈ પણ જાતના દાબ દબાણને કોઈ ગભરાટમાં આવ્યા વગર મતદારે મક્કમતાથી જે મતદાન કર્યું છે, ખરેખર આ મતદારોને મારે જેટલા પણ અભિનંદન આપું એટલા ઓછો. એમને મારે સો સલામ કરવી પડે મતદારોને.
ઘનશ્યામભાઈ, છેલ્લો સવાલ, આ જંગ અસ્તિત્વનો જંગ કહેવાતો હતો, બંને બાજુ ભાજપાના ધુરંધરો હતા, કોનું અસ્તિત્વ રહ્યું, કોનું મળ્યું, શું સ્થિતિ રહેશે?
જેવો અસ્તિત્વનો સવાલ તો આમાં હતો જ નહીં. અઢાર વર્ષથી હું કામ કરતો આવ્યો છું અને આ વખતે મને વિશ્વાસ હતો કે આ વખતે પણ અમારી જ પેનલ જીતવાની છે. મેં જૂના મિત્રોને પણ કીધું હતું કે બધા હાથે રહો અને આપણે આ બધા ચલાવીએ, પણ કેટલાક મહત્વાકાંક્ષી લોકો અને કેટલાક લોકોએ એને સમર્થન આપ્યું.
બળવો કરનાર લોકો મેક્સિમમ જે સામે ઉમેદવારી કરી ગઈ ટર્મના ડિરેક્ટરો, એ તમામ પરાજિત થઈ ગયા. કયું કારણ એમના માટે નુકસાનકારક?
સાથે જીતા, સાથે કામ કર્યું અને પછી જે વિશ્વાસઘાત કર્યો એ મારા મતદારો સાંખી લે નહીં અને એ લોકોએ જ એનો જડબાતોડ જવાબ આપ્યો છે.
બેન, તમે અ, હાલમાં ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની પણ ચૂંટણી આવશે, અ, એમાં શું કરવું?
જો ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની ચૂંટણી આવશે કે જ્યારે આવશે ત્યારે અમારા પક્ષ તરફથી જે આદેશ મળશે તે મુજબ અમે આગળ વધીશું.
Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।